ગરમા ગરમ જાળીદાર idada હાથમાં લેતા જ એકદમ લચી પડે એવા લસલસતા કોને ના ગમે? તો ઈદડાનું બેટર કેવી રીતે તૈયાર કરવું, કઈ ખાસ વસ્તુ ઉમેરવી જેના કારણે idada એકદમ સરસ પોચા જાળીદાર બને, એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
પોચા જાળીદાર નરમ idada ઘરે બનાવવા માટે મેં અત્યારે બસો પચાસ એમએલનો મેઝરિંગ કપ લીધો છે અને એ કપના માપથી ત્રણ કપ મેં કણકી લીધી છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો, બાસમતી સિવાયના કોઈ પણ ચોખા લેવાના, પણ નાની સાઇઝના, તો જીરાસર પણ લઈ શકાય, પણ કણકીથી એકદમ સરસ મીઠા બને છે. તો મેં ત્રણ કપ ભરીને કણકી લીધી છે અને એની સામે મેં એક કપ ભરીને અડદની દાળ અને એક ટીસ્પૂન એની અંદર મેં મેથી લીધી છે. તો આ બંને વસ્તુઓને આપણે ત્રણ કલાક માટે પલાળી રાખીશું. બહુ વધારે વાર પલાળીને નહીં રાખવાની, નહીંતર અડદની દાળનો જે ટેસ્ટ હોય છે ને એ બદલાઈ જશે. તો ત્રણ કલાક પહેલાં કણકી અને અડદની દાળ ત્રણ જેમ એકના માપે મેં પલાળીને રાખ્યા હતા. હવે આપણે એને ગ્રાઇન્ડ કરીશું. ઘણા બધા લોકો શું કરે છે કે અડદની દાળ અને કણકી ભેગા પલાળે છે, પણ એવી રીતે નહીં કરવાનું. અડદની દાળ સાથે એક ટીસ્પૂન મેથી દાણા એની અંદર એડ કરી દઈએ તો આથો ઝડપથી આવે છે અને સરસ આવે છે. તો અડદની દાળને આપણે અલગ વાટવાની છે અને અડદની દાળ એકદમ બારીક આપણે પીસીને તૈયાર કરવાની છે. થોડી એ વટાઈ જાય પછી એની અંદર આપણે દહીં ઉમેરીશું. તો ખાટું દહીં મેં એક ચમચો નાખ્યું છે અને ફરીથી ગ્રાઇન્ડ કરીશું. બહુ વધારે પાણી ગ્રાઇન્ડ કરતી વખતે નથી નાખવાનું. તમે જોઈ શકો છો કે એકદમ ઘટ એવું મેં પીસ્યું છે. ખીરું આપણે જ્યારે આથા માટે મૂકીએ ને તો બહુ વધારે પતલું નહીં કરવાનું, કેમ કે આથો આવ્યા પછી એ પતલું થતું જ હોય છે. તો આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે. તો અડદની દાળ મેં વાટી દીધી છે. હવે આપણે જે કણકી છે એને વાટવાની છે અને બંને વસ્તુને અલગ અલગ વાટી અને પછી ભેગી કરવાની છે. તમે જો સાથે કરો ને તો અડદની દાળ બારીક નથી પીસાતી. હવે આપણે કણકીને ગ્રાઇન્ડ કરીશું. તો કણકીને ગ્રાઇન્ડ કરીએ ત્યારે પણ આપણે પાણી બધું નિતારીને જ લેવાનું છે. અડદની દાળમાં પણ પાણી બધું નિતારીને લીધું હતું. તો આ રીતે આપણે કણકીને ગ્રાઇન્ડ કરીશું. એની ક્વોન્ટિટી વધારે છે તો આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરીને એને ગ્રાઇન્ડ કરીશું. તો થોડી એ ગ્રાઇન્ડ થઈ જાય ને પછી આપણે એની અંદર દહીં નાખીશું. તમે પહેલાં દહીં નાખી દેશો ને તો એકદમ બરાબર એ પીસાશે નહીં. આ રીતે થોડું ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર આપણે દહીં નાખવાનું છે. જો પહેલાં જ આપણે દહીં નાખી દઈએ ને તો બરાબર એ વટાશે નહીં. દહીં ખાટું લેવાનું છે, જેના કારણે આથો એકદમ સરસ આવે ને ટેસ્ટ પણ સરસ આવે. હવે આપણે જે અડદની દાળ વાટી છે એની અંદર આપણે એને મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી એની અંદર આપણે ખાસ વસ્તુ ઉમેરીશું, જેના કારણે આપણા idada એકદમ સરસ પોચા બનશે. તો એના માટે મેં અત્યારે ત્રણ ટેબલ સ્પૂન સોજી નાખી છે. તમે ઝીણી મોટી કોઈ પણ એની અંદર નાખી શકો.
idada તમે ગરમ ખાઓ ને તો એ સરસ લાગે, પણ ઠંડા થયા પછી ખાઓ ને તો એકદમ ડ્રાય ડ્રાય લાગે છે. તો એવું ના થાય એના માટે આપણે એની અંદર સોજી નાખવાની છે અને વટાઈ જાય ને પછી સોજી એડ કરી દેવાની, એટલે આપણે એને જ્યારે આથા માટે રહેવા દઈએ ને તો એકદમ સરસ સોજી પણ ફૂલી જાય. ફરીથી મેં બે મોટા ચમચા દહીં નાખ્યું છે અને હવે આપણે હાથથી એને મિક્સ કરવાનું છે. હાથથી આપણે એને મિક્સ કરીએ ને તો હાથની ગરમીના કારણે એની અંદર ફર્મેન્ટેશનની પ્રોસેસ એકદમ ઝડપથી થાય છે, એટલે કે આથો આવવાની પ્રક્રિયા છે ને એ ઝડપથી થાય છે, આથો સરસ આવે છે. તો એને લગભગ પાંચેક મિનિટ માટે આપણે હાથેથી જ આ રીતે ફાટી લેવાનું છે. તો આ પ્રોસેસ પણ ખાસ અગત્યની છે, ચમચાથી નહીં પણ હાથેથી જ એને પાંચ મિનિટ માટે ફેટવાનું છે, એટલે હવા ભરાશે અને ખીરું તમારું એકદમ સરસ આથો આવીને ઝડપથી તૈયાર થઈ જશે. તો હવે ઢાંકણ ઢાંકી અને લગભગ સાતથી આઠ કલાક રહેવા દઈશું. ઠંડીની સિઝન હશે તો આથવામાં વધારે સમય લાગશે, તો મેં એને લગભગ સાતેક કલાક રહેવા દીધું હતું અને આથો એકદમ સરસ આવી ગયો છે. આપણે એની અંદર કણકીનો ઉપયોગ કર્યો છે એટલે ઇડલી ઢોસાના ખીરાની જેમ એ ઓલમોસ્ટ ફૂલીને ડબલ જેવું નહીં થાય, પણ આથો એકદમ સરસ આવ્યો છે અને અત્યારે આપણું જે ખીરું છે તૈયાર છે. હવે તમારે એને જો સ્ટોર કરવું હોય ને તો તમે એને ફ્રીઝરની અંદર પંદરથી વીસ દિવસ સ્ટોર પણ કરી શકો છો. તો બસ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો બધું ખીરું ઉપયોગમાં નથી લેવાની, તો જેટલું ખીરું અત્યારે હું વાપરવાની છું એટલું ખીરું મેં અલગ બાઉલમાં કાઢ્યું છે. એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીએ તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને એક ટેબલ સ્પૂન એની અંદર તેલ નાખીશું, જેથી આપણા idada એકદમ સરસ પોચા બને. અને ત્યારબાદ એની અંદર આદુ અને મરચાંની પેસ્ટ નાખવાની છે. તો જે સુરતી મરચાં આવે છે ને, લવિંગિયા મરચાં, એ લીધા છે ત્રણ નંગ ને થોડું આદુ લીધું છે. એકદમ બારીક એની પેસ્ટ તૈયાર કરવાની છે અને બધું મિક્સ કરી લઈશું. અને તમને જો ના ગમે તો તમે આની અંદર જે લીલા મરચાંવાળી પેસ્ટ છે એ સ્કીપ પણ કરી શકો છો, પણ એના કારણે સ્વાદ એકદમ સરસ આવે છે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જેટલું ખીરું ઉપયોગમાં લઈશું, અત્યારે જેટલું ખીરું એટલે કે થાળીમાં આપણે જેટલું ખીરું નાખીશું ને એ ખીરું એક અલગ બાઉલમાં કાઢી લેવાનું છે. પણ મને કન્સિસ્ટન્સી થોડી જાડી લાગે છે તો મેં બે ચમચી જેટલું પાણી નાખ્યું છે. તો આથો આવ્યા પછી તમે કન્સિસ્ટન્સીને તમારા પ્રમાણે સેટ કરી શકો. જો પહેલાંથી જ પાતળું રાખો ને તો આથા આવ્યા પછી એકદમ ઘણું પતલું થઈ જાય છે. તો બસ અત્યારે એકદમ પ્રોપર એની કન્સિસ્ટન્સી છે. તો જે પ્લેટમાં આપણે મૂકીશું એને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી ઇઝીલી એ નીકળી જાય. તો આ રીતે તેલ લગાડી લીધા પછી એક બાઉલ લઈશું અને એની અંદર આપણે ખીરું લેવાનું છે. તો અત્યારે મેં એક કપ ભરીને ખીરું લીધું છે. હું તમને અત્યારે એનો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ બતાવું છું કે તમે પહેલી વાર બનાવતા હો તો પણ તમારા idada એકદમ સરસ બને. તો એક કપ ખીરાની અંદર આપણે હાફ ટીસ્પૂન ઈનો નાખવાનો છે. ઈનોથી એકદમ સરસ રિઝલ્ટ મળે છે. ઈનોને એક્ટિવેટ કરવા એની પર આપણે થોડું પાણી નાખીશું અને ઝડપથી એને મિક્સ કરી લઈશું. તમે એકસાથે જો બધા જ ખીરાની અંદર ઈનો નાખશો ને તો પહેલી થાળી તો એકદમ સરસ બનશે, પછી બીજી ત્રીજી જેમ થાળી ઉતારશો ને તો એની ઇફેક્ટ ઓછી થશે. તો આ રીતે જેટલી થાળી મૂકવાની હોય એટલી થાળીનું ખીરું અલગ કાઢવાનું, એની અંદર ઈનો નાખવાનો અને પછી ફટાફટ એને આપણે સ્ટીમ કરવા માટે મૂકી દેવાની. તો ઈનો નાખીશું એટલે ખીરું એકદમ સરસ ફૂલીને એકદમ ફ્લફી થઈ જશે એટલે તરત જ આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દેવાનું છે અને પછી આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. એની અંદર આપણે ઈનો નાખીએ ને પછી બહુ વધારે વાર નહીં રાખવાનું, બરાબર મિક્સ કરી તરત જ એને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. અત્યારે હું idada બહુ વધારે જાડા નથી બનાવતી, મીડિયમ બનાવું છું. આનાથી પણ પતલા બનાવવા હોય તો તમારે ખીરું ઓછું લેવાનું. ઢોકળા જેટલા idada જાડા નથી હોતા. હવે ઉપર આપણે એની પર મરી પાવડર છાંટીશું. તો મરી પાવડર મેં હાથેથી જ કૂટીને તૈયાર કર્યો છે. આ રીતના અધકચરા મરી નાખશો ને તો ખૂબ સરસ લાગશે. મિક્સર જારમાં ના કરતા એને હાથેથી તૈયાર કરજો. પાણી આ રીતનું ગરમ થઈ જાય, વરાળ નીકળવા માંડે ને પછી આપણે એને સ્ટીમ કરવા માટે મૂકવાનું. એટલે પાણી ગરમ થઈ જાય ને પછી સોડા નાખવાનો, એટલે કે ઈનો નાખવાનો, અને પછી તરત જ એને આ રીતે સ્ટીમ કરવા મૂકી દેવાનું. ઢાંકણ ઢાંકી દેવાનું અને દસથી બાર મિનિટ થવા દઈશું. વચ્ચે બિલકુલ જ ખોલીને ચેક નથી કરવાનું. દસથી બાર મિનિટ જેટલો સમય લાગશે. ત્યારબાદ આપણે એને ખોલીને જોઈ લઈશું. તમને જોતા જ ખબર પડી જશે કે આપણા idada તૈયાર થઈ ગયા છે. અને તમને આઈડિયા ન આવતો હોય તો તમે ચપ્પુથી પણ ચેક કરી શકો. તમે ચપ્પુ એની અંદર નાખશો તો એકદમ સરસ એ ક્લીન આવશે. તો હવે થાળીના કાઢી આપણે થોડી વાર ઠંડી થવા દઈશું. ગરમ ગરમમાં જો તમે એને કટ કરવા જશો કે એને કાઢવા જશો ને તો એ તૂટી જશે. અને આપણા idada પોચા રહે એકદમ સરસ અને ઠંડા થયા પછી પણ ડ્રાય ના થાય એના માટે આપણે ઉપર થોડું તેલ લગાડી દઈશું. તો એક ચમચી મેં તેલ નાખ્યું છે. તો આ રીતે બ્રશથી આપણે લગાડી દેવાનું છે અને પછી આપણે એને કટ કરીશું. idada તમને જે પણ શેપ ગમે એ પ્રમાણે તમે કટ કરી શકો. અત્યારે હું એને સ્ક્વેર જ રાખું છું, તમે ડાયમંડ શેપ પણ એને આપી શકો છો. તો આપણે એને કટ કરી લેવાનું છે. તો એકદમ સરસ પોચા જાળીદાર નરમ idada તૈયાર થઈ ગયા છે. દાંત વગરના વ્યક્તિ પણ એકદમ આસાનીથી ખાઈ શકે એટલા સરસ નરમ બન્યા છે. એકદમ સરસ એની અંદર જાળી પડી છે. અત્યારે મેં મીડિયમ સાઇઝ કરી છે, તમે હજુ આનાથી પતલા કરી શકો છો. તો idadaની આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ્સમાં ચોક્કસ જણાવો. તમે રેસીપી અહીંયા સુધી જોઈ છે, તમને પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂર શેર કરજો. હવે આ idadaને તમે એમ જ તો ખાઈ જ શકો છો, ગરમ ગરમ એ સરસ લાગે, પણ ઠંડા થયા પછી પણ એકદમ સરસ લાગે એના માટે આપણે એક વઘાર કરીશું. તો વઘાર માટે અત્યારે મેં તેલ લીધું છે, સિંગતેલ ઉપયોગમાં લેવાનું. તો બે ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે. એની અંદર આપણે એક ટીસ્પૂન રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન હિંગ નાખીશું, તલ નાખવાના છે એક ટીસ્પૂન જેટલા અને થોડા લીલા મરચાં આપણે આ રીતે નાખવાના છે. અને આ તૈયાર કરેલા વઘારને આપણે idadaની ઉપર રેડી દઈશું. તો ઠંડા થયા પછી પણ તમે ત્રણ ચાર કલાક પછી પણ ખાશો ને idada તો પણ એકદમ સરસ સોફ્ટ રહેશે. તો રસની આ સિઝનની અંદર idada એકવાર આ રીતે બનાવીને ચોક્કસ ટ્રાય કરજો. અને જો આવી નવી નવી રેસીપી જોવાનો શોખ હોય ને હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરજો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.